નમસ્કાર મિત્રો, Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે ગવર્મેન્ટની સૌથી બેસ્ટ યોજના વિશે. આમ તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ઘણી બધી સરકારી સ્કીમો, યોજનાઓ છે, પણ સૌથી બેસ્ટ કોઈ યોજના હોય તો તે છે સુકન્યા સમૃદ્ધિ યોજના, જેને એસએસવાય કહેવાય છે. So don't waste time, let's start. તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત જાન્યુઆરી બે હજાર પંદરમાં સુકન્યા સમૃદ્ધિ યોજનાની શરૂઆત કરી હતી. આ યોજનાનો હેતુ દેશની દરેક બાળકીનું ભવિષ્ય સુરક્ષિત અને ઉજ્જવળ કરવાનો છે, જેનાથી તેમનું પૂરું શિક્ષણ અને અઢાર વર્ષ થાય ત્યારે લગ્નના ખર્ચની વ્યવસ્થા સુનિશ્ચિત થઈ શકે છે. આ યોજના બાળકીઓ અને તેમના માતા પિતાને નાણાકીય સુરક્ષા પ્રદાન કરવા માટે લાગુ કરવામાં આવી છે, જેમાં ઓછા રોકાણે વધુ વ્યાજ દરની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ વિડીયો અંતર્ગત આપણે જોઈશું કે આ યોજનાનો લાભ શું મળશે, યોજનામાં પૈસા કેટલા વર્ષ ભરવાના છે અને પૈસા ક્યારે જમા કરાવવાના છે, આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, આ યોજનાનો લાભ લેવા માટે શું કરવું, ડોક્યુમેન્ટ શું જોઈશે અને આ યોજનાનું વ્યાજનું કેલ્ક્યુલેશન એટલે કે ગણતરી કેવી રીતે કરવી અને તેના માટે કઈ એપ્લિકેશનની જરૂર પડશે, આ સમગ્ર બાબત વિગતે આપણે ચર્ચા કરવાની છે. તો ચાલો શરૂ કરીએ. સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભની વાત કરીએ તો આ યોજનામાં તમને વાર્ષિક આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ મળે છે, જેને આરબીઆઈ પણ માને છે. અને આ યોજનાની ખાસ વાત એ છે કે આ યોજનામાં જે પણ પૈસાનું રોકાણ કરવામાં આવે છે તે કરમુક્ત છે, મતલબ નો ટેક્સ. ત્યારબાદ આ યોજનામાં પૈસા કેટલા વર્ષ ભરવાના? તો આમ તો આ યોજનાની સમય મર્યાદા એકવીસ વર્ષ છે, પરંતુ તમારે ફક્ત ચૌદ વર્ષ માટે પૈસા રોકાણ કરવાના રહેશે અને તે પછી તમારે સાત વર્ષ રાહ જોવાની રહેશે. એકવીસ વર્ષ પછી વ્યાજ સાથે તમને પૈસા પાછા મળશે. પરંતુ દીકરીની અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે તેના અભ્યાસ માટે પચાસ ટકા રકમ ઉઠાવી શકો છો.
હવે આ યોજનામાં પૈસા ક્યારે જમા કરાવવાના? તો વર્ષમાં ગમે ત્યારે ગમે તેટલી રકમ જમા કરાવી શકો છો, પરંતુ તમે ઓછામાં ઓછા અઢીસો રૂપિયા અને વધુમાં વધુ દોઢ લાખ રૂપિયા સુધી જમા કરાવી શકો છો. ત્યારબાદ આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે? તો આ યોજનાનો લાભ જે દીકરીની ઉંમર એકથી દસ વર્ષની વચ્ચે હોય તેને લાભ મળે છે અને આ યોજનામાં એક ઘરની બે છોકરીઓ લાભ લઈ શકે છે, પરંતુ અમુક રેર કેસમાં બીજી ડિલિવરી દરમિયાન જુડવા બાળકીઓ હોય તો ત્રણ દીકરીને લાભ મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે શું કરવું? તો આ યોજનાનો લાભ લેવા માટે તમે કોઈપણ રાષ્ટ્રીયકૃત બેંકમાં જઈ શકો છો અને ખાતું ખોલાવી શકો છો, પરંતુ પોસ્ટ ઓફિસ બેસ્ટ ચોઇસ છે અને ફક્ત છોકરીઓના નામે જ એકાઉન્ટ ખોલવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે અને એકાઉન્ટ ખોલાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો દીકરીનું આધાર કાર્ડ અથવા જન્મ પ્રમાણપત્ર, દીકરીના પાસપોર્ટ સાઇઝના બે ફોટા અને પિતાનું આધાર કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. હવે વાત કરીશું આ યોજનાના વ્યાજની ગણતરીની. તો એનું કેલ્ક્યુલેશન કઈ રીતે કરવું? તો તેના માટે તમારે ડાક સેવા નામની એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ આ રીતનું એક ઇન્ટરફેસ ખુલશે તેનું. અહીંયા જે ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતનું એક પેજ ઓપન થશે. અહીંયા તમારે યોજનાઓ સિલેક્ટ કરવાની છે, તેમાંથી સુકન્યા સમૃદ્ધિ યોજના સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ મંથલી કોન્ટ્રીબ્યુશન એટલે કે મહિનામાં તમે કેટલા પૈસા ભરવાના છો, તો આપણે હજાર પ્રમાણે કેલ્ક્યુલે કેલ્ક્યુલેશન કરીશું અને કેટલા વર્ષ માટે ભરવાના છે, તો એક વર્ષ મેં લખ્યું છે. ત્યારબાદ કેલ્ક્યુલેટ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશું એટલે આ રીતનું એક પેજ ઓપન થઈ જશે, જ્યાં તમારું આખું કેલ્ક્યુલેશન બતાવી દેશે. અહીંયા તમે જોઈ શકો છો મેચ્યોરિટી પીરિયડ્સ તો એકવીસ વર્ષ, ટોટલ કોન્ટ્રીબ્યુશન એક લાખ એંસી હજાર રૂપિયા અને એકવીસ વર્ષ બાદ તમને રૂપિયા પાંચ લાખ ચોપન હજાર છસો ને તેર રૂપિયા મળશે. ત્યારબાદ સ્ક્રોલ કરીને નીચે જવાનું છે અને તમે જોઈ શકો છો કે બે હજાર પિસ્તાલીસમાં તમને પાંચ લાખ ચોપન હજાર છસો ને તેર રૂપિયા મળશે. તો આ રીતે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં વ્યાજની ગણતરી તમે કરી શકો છો. તો આ હતી સંપૂર્ણ માહિતી સુકન્યા સમૃદ્ધિ યોજનાની. મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.